અમરેલી જીલ્લાના જાફરાબાદ દરિયા કિનારે લાગ્યું ત્રણ નંબરનું સિગ્નલ. બે દિવસ પહેલા એક નંબરનું સિગ્નલ લગાડવામાં આવ્યું હતું. એક નંબરનું સિગ્નલ ઉતારીને જાફરાબાદ બંદર ઉપર ત્રણ નંબરનું સિગ્નલ લગાડવામાં આવ્યું છે. હવામાન વિભાગને આગાહીના પગલે જાફરાબાદ લાઇટ હાઉસ ખાતે ત્રણ નંબરનું સિગ્નલ લાગ્યું. જાફરાબાદના દરિયામાં હળવો કરંટ જોવા મળ્યો. હવામાન વિભાગની આગાહીના પગલે ત્રણ નંબરનું સિગ્નલ લગાડવામાં આવ્યું. મચ્છીમારોને દરિયો ન ખેડવા સૂચના.